નમસ્કાર, સમાચારની દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. રાઇટ ટુ એજ્યુકેશનને સુપ્રીમની લીલીઝંડી, ઓડ ચૂકાદો, 18ને આજીવન અને 5 ને 7 વર્ષની જેલ. સિદ્ધપુરમાં કાળા સોનાનો કાળો કારોબાર, જજ પર ફેંકાયું જુતું. ગરમીમાં ફ્રૂટ ડીશની લિજ્જત માણતા અમદાવાદીઓ. આવતીકાલના ઉજ્જવળ ભવિષ્ય માટે પોષણ અભિયાન. સ્ટર્લિંગ હોસ્પિટલમાં વર્લ્ડ પાર્કિન્સન્સ ડેની ઉજવણી. હવે સમાચારને જોઈએ વિસ્તૃતમાં. હવે મફતમાં ભણવાનો અધિકાર મળી રહે તે માટે સુપ્રીમ કોર્ટે પણ લીલી ઝંડી આપી દીધી છે. 2009માં કેન્દ્ર સરકાર દ્વારા તૈયાર કરાયેલા આ કાયદાને 2010થી અમલી બનાવવાનો હતો, પરંતુ ખાનગી સ્કૂલોના પ્રશ્ને અવઢવમાં મુકાયેલા આ મુદ્દાને હવે સુપ્રીમે પણ લીલી ઝંડી આપી દીધી છે અને અનેક બાળકોને ભણતરનો અધિકાર આપ્યો છે, જેનો આજથી જ અમલીકરણ કરવામાં આવશે અને તમામ ખાનગી સ્કૂલો સહિત અર્ધ સરકારી અને સરકારી સ્કૂલોમાં લાગુ કરવામાં આવશે. ભારતનું ભાવિ હવે અધિકાર સાથે નિર્માણ થાય તેનો મહત્વપૂર્ણ નિર્દેશ સુપ્રીમ કોર્ટે કર્યો છે. ગુજરાતના આણંદ પાસે આવેલા ઓડ ખાતે 2002માં થયેલા કોમી રમખાણોમાં 23 વ્યક્તિઓને જીવતા સળગાવી દેવાની કમકમાટી ભરી ઘટના બની હતી, જેના પગલે આણંદની વિશેષ અદાલતે 9 એપ્રિલે ચુકાદો આપતા 23 આરોપીઓને દોષી અને 23ને નિર્દોષ જાહેર કર્યા હતા. 23 દોષિત પૈકી 18ને આજીવન કેદ તો 5ને 7 વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. અનેક પરિવારોમાં આક્રંદનો માહોલ જોવા મળી રહ્યો છે. જીવતા સળગાવવાના મુદ્દે હવે જિંદગીભર જેલમાં સડવાનો વારો આવ્યો છે. અનેક સાક્ષીઓની જુબાનીને 10 વર્ષના લાંબા સમય બાદ આજે આ મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. પ્રાચીન નગરી સિદ્ધપુરમાં ચાલી રહ્યો છે કાળા સોનાનો કાળો કારોબાર, થાય છે સીધો વ્યવહાર. નેશનલ હાઈવે નંબર 8 પર આવેલી આ ઐતિહાસિક નગરી પાસે આવેલા ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા કાળા સોનાનો કારોબાર થાય છે. બારોબાર વ્યવહાર અને અનેક લોકો, જેને આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, લઈ જાય છે પેટ્રોલ ડીઝલ બિલકુલ સસ્તા ભાવે અને દલાલીઓ મહાલે છે મોજ મસ્તીથી. અનેક ટેન્કરોમાંથી કાઢી લેવામાં આવે છે હજારો લીટર કાળો સોનું અને સ્થાનિક તંત્ર શા માટે આંખ આડા કાન કરી રહ્યું છે તે એક મોટો પ્રશ્ન છે. બુધવારે ગુજરાત હાઈકોર્ટમાં ન્યાયતંત્રની કલંકરૂપ ઘટના પ્રકાશમાં આવી. હાઈકોર્ટના ઇતિહાસમાં પ્રથમવાર કોઈ અરજદારે જજ પર જૂતું ફેંકવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ન્યાયનું મંદિર એટલે કોર્ટ અને કાળા કોર્ટમાં સજ્જ ન્યાયાધીશ ખુદ ભગવાનની માફક દૂધનું દૂધ અને પાણી કરતા હોય છે, પણ ક્યારેક દૂધ જ પાણી બની જાય ત્યારે આવી કલંકિત ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. હાઈકોર્ટના બે ન્યાયમૂર્તિઓ પર અરજદારોએ જૂતું ફેંકીને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. બપોરના 12 વાગે ન્યાયમૂર્તિ એમડી શાહ તરફ જૂતું ફેંકાયું તો બીજી બાજુ સાંજે 5 વાગે ન્યાયની મૂર્તિ એવા એસ કે ઝવેરી તરફ કોર્ટની ચાલુ કાર્યવાહીએ જૂતાનો ઘા કરાયો.
पहले बनाव में क्या है कि एमडी शाह साहब की कोर्ट में ये बिलेश्वर कलोल के पास है, वहाँ का एक ठाकुर भाई है जो उसका नाम है रामा जी, उसकी कोई मैटर एक साल पहले की थी।
तो कोर्ट में हाजिर ही नहीं रहता था, तो ये शाह साहब ने निकाल दी थी। उसको पता नहीं था कि निकाल दी। बहुत लंबे टाइम के बाद उसको पता चला कि मेरी साहब ने तो बिना सुने निकाल दिए। तो आज वो कोर्ट में आया और गुस्से में साहब पे चप्पल फेंक दिया। तो उसकी एफआईआर हमने दर्ज की है, उसको अटक कर लिया है, अभी तपास चालू है। बात दूसरे बनाव में कि जो ये भवानी दास करके था, उसकी जवेरी साहब की कोर्ट में मैटर थी, तो वो भी साहब ने पहली एप्लीकेशन में निकाल दी थी, आज से एक आध दो महीने पहले की बात है। तो उससे भी वो नाराज था, तो ये शाम 7-5 बजे कोर्ट में आया, तो उसने भी गुस्से में साहब पे चप्पल फेंकी, उसको भी पकड़ लिया है, एफआईआर दाखिल की है, तपास चालू है।
પોતાનું ટ્રેક્ટર પોતાના જ પિતરાઈ ભાઈઓ દ્વારા વહેંચી મરાતા સ્થાનિક કોર્ટમાં ધક્કા ખાધા બાદ હાઈકોર્ટ સુધી લાંબા થયેલા રામાજી ઠાકોરે ન્યાય માટે અરજી કરી અને જજ દ્વારા એ અરજીને ઠોકરાવી દેવામાં આવી. પોતાનો આક્રોશ ઠાલ્યો તો બીજી બાજુ કોર્પોરેશન દ્વારા ચાની કીટલીને ઉઠાવી જવાના કિસ્સામાં ભવાનીદાસ બાવાજી નામના અરજદારે પણ એ જ પગલું ભર્યું. પરંતુ પ્રશ્ન એ થાય છે કે શા માટે આ બંને મધ્યમવર્ગીય અરજદારો આરોપી બનવા સુધી મજબૂર થયા? ધોમ ધકતા તાપમાં અમદાવાદીઓ ગરમીમાં પણ ઠંડક શોધી કાઢતા હોય છે. ઉનાળાની બપોરે સ્નાનાગારથી લઈને બગીચાઓ ઉભરાતા હોય છે, તો બીજી બાજુ મોજીલા અમદાવાદીઓ ખાણીપીણીમાં પણ ખાસ ધ્યાન રાખતા હોય છે. ગરમીના માહોલમાં ફ્રૂટ ડીશની લિજ્જત માણતા હોય તો શહેરભરમાં ઠેર ઠેર ઉનાળાનું અમૃત ગણાતા કેરીના રસની મોજ માણતા, તો ક્યાંક તરબૂચથી તરસ છીપાવતા પણ નજરે પડે છે.
અહીંયા સુંદરભાઈને ત્યાં હું ફ્રૂટ ડીશ ખાવા આવું છું અને બહુ સુંદર વ્યવસ્થા અને આવા ફ્રેશ ફ્રૂટ આપણે ઘરે જાતે લઈને સુધારીને જમી શકતા નથી બધા, એટલે એમના ત્યાં વખતથી ફ્રૂટ ડીશ ખાવા આવું છું.
गर्मी का मौसम चालू हो गया अभी, तो लोग ठंडक के लिए फ्रूट खाते हैं। इसमें फ्रूट भी बहुत अच्छी अच्छी आइटम आती है, इसकी लोग खाने आते हैं लोग फ्रूट।
कौन कौन सी आइटम?
फ्रूट में कीवी आती है, स्ट्रॉबेरी है और सब, मतलब कहना मतलब बाहर का फ्रूट ज़्यादा आता है हमारे यहाँ।
પરંતુ એક જ જગ્યાએ બધા જ ફળોનું મિશ્રણ કરેલી ડીશ મળે તો અમદાવાદીઓ પહેલા તેની પસંદગી કરે છે. પોષણ અભિયાન અંતર્ગત બાળ સમૂહમાંથી અતિ કુપોષિત બાળકોને અલગ તારવી ચોક્કસ ગાઈડલાઈન પ્રમાણે દિવસમાં 5 વખત એમ સતત 15 દિવસના ખાસ પોષક ખોરાક કાર્યક્રમ દ્વારા પોષણ સ્તરને ઊંચું લઈ જવા ઘનિષ્ઠ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. નજીકના ભવિષ્યમાં જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ આ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવશે.
સાંપ્રત સમાજના પ્રત્યેક નાગરિકનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે આપણે સૌ સતત સમર્પિત પ્રયાસો કરતા હોઈએ છીએ. જીવનચક્ર અભિગમ મુજબ માનવીના જીવનના બાલ્યાવસ્થા, તરુણાવસ્થા, સગર્ભાવસ્થા વગેરે જેવા જુદા જુદા તમામ તબક્કે પોષણનું મહત્વપૂર્ણ સ્થાન છે. કુપોષણના કારણે બાળકનો વિકાસ રૂંધાય છે તથા તે જુદી જુદી બીમારીઓનો પણ ભોગ બને છે, જેના કારણે મૃત્યુની શક્યતા પણ વધી જાય છે.
કુપોષણ એ આરોગ્ય સમસ્યા હોવા ઉપરાંત સામાજિક સમસ્યા પણ છે. શું આપ જાણો છો કે કુપોષણની ગંભીર અસરોથી બચવાના ઉપાયો અત્યંત સહેલા છે? કુપોષણથી બચવા માટે આટલું તો જરૂર કરીએ. 6 માસની ઉંમર સુધી બાળકને માત્ર અને માત્ર સ્તનપાન જ આપવું જોઈએ. 6 માસ પછી બાળકમાં સમભાવ રાખવો જોઈએ, કેમ કે બંનેને સરખા પ્રમાણમાં પોષણની જરૂર હોય છે. બાળક માંદું હોય તો પણ તેને સ્તનપાન કરાવવાનું કે ખોરાક આપવાનું ચાલુ રાખવું જોઈએ. બાળકને ખવડાવતા પહેલા માતાએ સાબુથી બરાબર ઘસીને હાથ અચૂક ધોવા જોઈએ, તેમજ બાળકને પણ હાથ ધોવાની ટેવ પાડવી જોઈએ. આપણા શરીરને તંદુરસ્ત રાખવા માટે iron, calcium, iodine, vitamin A વગેરે પોષક તત્વો શરીર માટે અતિ આવશ્યક છે. આયર્ન એટલે કે
કુપોષણના પેરામીટર ત્રણ પ્રકારનું છે. એક, વય અનુસાર વજન, એટલે વય અનુસાર વજન એક ટેબલ છે, એમાંથી વજન ઓછા હોય તો એને કુપોષણના રીતે એક પેરામીટર આ છે. બીજા છે વય અનુસાર હાઇટ, એટલે ઉચ્ચતા, વય અનુસાર ઉચ્ચતા. અને ત્રીજા જે પેરામીટર છે ઉચ્ચતા અને હાઇટ વય અનુસાર, એ વેસ્ટિંગ કહેવાય. એટલે ત્રણ પ્રકારનું જે ક્રાઇટેરિયા છે, number 1 is underweight, number 2 is stunting, number 3 is wasting. અત્યાર સપ્ટેમ્બર 2011ના પ્રમાણે અમદાવાદ જિલ્લામાં 4626 જેટલા બાળકો અતિ કુપોષિત હતા, આ જે અંડરવેટના પેરામીટર પ્રમાણે, જે અત્યારે 3421 થયેલા છે. એટલે 3.19% જે સપ્ટેમ્બર 2011માં હતા એ અત્યારે 2.36% થઈને એટલું ઓછા થયા છે આ પોષણ અભિયાન અંતર્ગત.
કયા જિલ્લા તાલુકામાં સૌથી વધારે બાળકો કુપોષિત છે?
સૌથી વધારે જે આપણા જિલ્લામાં તાલુકામાં ગણીએ તો બાવળા છે, દસક્રોઈ છે, આ તાલુકાઓમાં વધારે બાળકો કુપોષિત છે. એટલે બરવાળા એક પછાત તાલુકા હોવાથી આપણે બરવાળા, બાવળા અને દેત્રોજમાં વધારે ફોકસ કરીને એ તાલુકાઓમાં કેવી રીતે કુપોષણનું માત્રા ઘટે એના માટે જિલ્લા પંચાયત અમદાવાદ દ્વારા એક સંનિષ્ઠ પ્રયાસ હાથ ધરવામાં આવ્યું છે. આપણે ધીરે ધીરે પાયલટ પ્રોજેક્ટ તરીકે આ ત્રણ તાલુકામાં લેવામાં આવ્યા છે. પાયલટ પ્રોજેક્ટમાં આપણને આ પ્રોજેક્ટમાંથી કેવું સફળતા મળે છે એ આપણે બીજા તાલુકાઓમાં પણ એને રેપ્લિકેટ કરવાનું આયોજન છે. પ્રથમ આ તાલુકાઓમાં ફંડનું અવેલેબિલિટી અને લોકોનું સપોર્ટ અને એ તાલુકાઓમાં વધારે અતિ કુપોષિત બાળકો હોવાથી એ તાલુકાને પ્રથમ અગ્રતા આપવામાં આવ્યું. પણ બીજા તાલુકાઓમાં અત્યારે કારણ કે આ પાયલટ પ્રોજેક્ટ સફળ થયું છે એટલે બીજા તાલુકાઓમાં પણ આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવનાર છે. અને અત્યારે આપણે સાણંદ અને ધોળકા અને વિરમગામ આ ત્રણ તાલુકામાં, દસક્રોઈ, આ ચાર તાલુકાઓમાં આપણે અત્યારે ફોકસ કરી રહ્યા છીએ.
અમદાવાદની સ્ટર્લિંગ હોસ્પિટલમાં વર્લ્ડ પાર્કિન્સન્સ ડેની ઉજવણી કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધ ન્યુરોસર્જન ડોક્ટર પરેશ દોશીના સહયોગથી ન્યુરોસર્જરીનો પ્રારંભ કરવામાં આવ્યો, જેના દ્વારા લોકોમાં જાગૃતિ પેદા કરવામાં આવશે. પાર્કિન્સન્સ રોગ, અન્ય ગંભીર ન્યુરોલોજીકલ બીમારીઓ તથા મુવમેન્ટ ડિસઓર્ડરની સમસ્યા માટે અદ્યતન સારવાર પૂરી પાડવામાં આવશે. સ્ટર્લિંગ હોસ્પિટલના ન્યુરોસર્જરી વિભાગના ડિરેક્ટર ડોક્ટર પરિમલ ત્રિપાઠીએ કહ્યું હતું કે સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે ફંક્શનલ ન્યુરોસર્જરી વિભાગ શરૂ કરાતા હલનચલનની ન્યુરોલોજીકલ સમસ્યાઓનો સામનો કરતા ગુજરાતના 1 લાખ કરતા પણ વધારે લોકોને ઉત્તમ જીવનશૈલી સાથે જીવી શકાય તેવી આશા જીવંત બનાવાશે.
60-65 વર્ષની ઉંમરથી ઉપરની વ્યક્તિઓમાં વધારે જોવા મળે છે, પણ યંગ ઓનસેટ પાર્કિન્સન જે 40થી નીચેની વ્યક્તિઓમાં થાય છે એની સંખ્યા લગભગ 10% ટોટલ પાર્કિન્સનના દર્દીઓમાં હોય છે. પાર્કિન્સનનો રોગ કેવી રીતે થાય છે એની જ જાણકારી આપણી પાસે નથી. ખાલી 5% પાર્કિન્સનનો રોગ કઈ રીતે થાય છે એ આપણને ખબર છે. 95% આપણને કેવી રીતે થાય છે એની જાણકારી નથી. એટલે એને નિવારવાનું કોઈ આપણી પાસે રસ્તો નથી, પણ એને સારી રીતે મેનેજ કરી શકાય અને સારી રીતે કંટ્રોલ કરી શકાય. એટલે we have the treatment solution છે આપણી પાસે, પણ એને પ્રિવેન્ટ કરવા માટે આપણી પાસે કોઈ
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.